રીતના છે અમારી ફૂલ માર્કેટ. અને આ બાજુ જો ગરબા, મટકા, બધી વસ્તુઓ માટીની મળી રહેશે મિત્રો. જો જો મિત્રો, આ રીતના બધું આ માર્કેટની અંદર છે. અને આગળ તમને ફૂલ માર્કેટ પણ બતાવું છું, તો ફૂલ માર્કેટ જોતા રહેજો. તો આ છે ફૂલ માર્કેટ. જો ફૂલ માર્કેટનો પણ નજારો કંઈક અલગ જ છે મિત્રો. તો કોમેન્ટ લાઈક કરતા રહેજો. અમારા પહેલાં તો અમારા મેડમને હોદી લો, ક્યાં ગાયબ થઈ ગયા. તો જોતા રહેજો મિત્રો. ગુલાબના ફૂલ મસ્ત, કેટલા મસ્ત ગુલાબના ફૂલ છે, હાર છે મિત્રો. જો આ રીતના ફૂલ માર્કેટ છે મિત્રો, જોતા રહેજો. અને અંદરનું પણ તમને બતાવી રહ્યો છું. અને અહીંયા હાર બની રહ્યા છે ફૂલના મિત્રો. તો આ રીતના કંઈક ખંડેરાના ફૂલ માર્કેટની નજારો છે. તો તમે પણ મિત્રો આગળ વિડીયો જોતા રહેજો, બતાવું એટલો. આ છે ફૂલ હાર. જો જો મસ્ત મસ્ત હાર છે, કેટલા મસ્ત હાર છે મિત્રો. ગુલાબના ફૂલના હાર બને છે અહીંયા. તો આ રીતના હાર બની રહ્યા છે, તો જોતા રહેજો. તો આ રીતના હાર છે ભાઈ મિત્રો. અને ફૂલ ગુલાબનો શું ભાવ છે? હે, 100 રૂપિયા કિલો મિત્રો ગુલાબનો ભાવ છે આપણી માર્કેટમાં હાલ આજનો ભાવ, એટલે દરરોજનો અલગ અલગ ભાવ હોય છે મિત્રો. તો આજનો ગુલાબનો ભાવ 100 રૂપિયા કે છે આપણે, તો જોતા રહેજો. અને આ ગુલાબનો તો હું ભાઈ જબરજસ્ત ઢગલો પડ્યો છે, જો લગભગ બહુ જ મોટો ઢગલો પડ્યો છે. તો આ રીતના આ બાજુ પણ એટલું જ છે. અને અહીં નાની નાની ઢગલીઓ વેચવામાં આવે છે. કેટલાની છે માસી આ ઢગલી? 10 રૂપિયા. 10 10માં ભાઈ મિત્રો, ભગવાનને ચડાવો ને ભગવાનને ખુશ કરો 10 રૂપિયામાં.
તો આ રીતનું છે મિત્રો. અને જેમ્બો હાર અહીંયા લટકી રહ્યો છે, જબરજસ્ત હાર. તો જોજો, તમને હું બતાવું છું હાર બહુ મોટો હાર છે અને આની કિંમત શું છે એ આપણે ભાઈ પાસે જાણીએ થોડુંક હમણાં. પહેલાં હું તમને હાર બતાવી દઉં. જો આ મોટામાં મોટો હાર છે, જેમ્બો હાર છે, બે હાર એવા છે. શું પ્રાઇસ છે હારની? 1000 રૂપિયાનો મિત્રો હાર છે બંને. જો પણ હાર એવા છે ભાઈ, એ રીતના હાર બી એટલા મસ્ત છે, 1000 રૂપિયામાં હાર. તો કોમેન્ટ લાઈક કરતા રહેજો મિત્રો. તો આ રીતના આપણે વિડીયો પહેલાં પણ તમને બતાવેલો છે અને બીજી વાર પણ તમે નજારો કરજો વડોદરાની ફૂલ માર્કેટ. તો જોતા રહેજો મિત્રો. જો જે હોલસેલના થેલીઓ ભરેલી છે ફૂલની મિત્રો આ રીતના. તો જોતા રહેજો આગળ વિડીયો, વિડીયો જરા બી ચૂકતા નહીં મિત્રો. અને આ ગોટાના ફૂલ છે, પીળા, ઓરેન્જ એ રીતના મળી રહ્યા છે. તો આ રીતની છે ફૂલ માર્કેટ, ખંડેરાવ માર્કેટ કહેવામાં આવે છે મિત્રો. ઓનલી ફૂલ જ છે ભાઈ. જો ગુલાબના હાર છે આ રીતના. અને અહીંયા આ ઠેલીઓ છે ગોટાની. શું ભાવ છે ઠેલીનો? 10 કિલો, 9, 9.5 કિલો આવશે મિત્રો આ ઠેલીમાં, 400 રૂપિયાની. અને આ છે ફૂલ, આ બી વ્હાઈટ ફૂલ છે મિત્રો. જો જોતા રહેજો મિત્રો ફૂલ માર્કેટ. જો ગુલાબના ફૂલો છે. અત્યારે આજે શનિવાર છે એના હિસાબે ઘરાકી તો એટલી બધી નથી મિત્રો, નકર અહીંયા ટ્રાફિક બહુ હોય. અને અહીંયા છે કમ ફૂલ. જો આ રીતના ફૂલ મળી રહ્યા છે અને માસી ફૂલ વેચે છે આપણે. જો આ છે કમળના ફૂલ, અહીંયા હાર બની રહ્યા છે મિત્રો, જોતા રહેજો. અને આ છે પીળા ગોટા. તો એ અત્યારે હોલસેલ 5-10 કિલો લેવા ગ્રાહક આવતા હોય છે અત્યારે. તો જોતા રહેજો મિત્રો. અને આપણો વિડીયો હવે લગભગ એન્ડ આવી ગયો છે લગભગ ફૂલ માર્કેટનો. તો આપણે વિડીયો પૂરો કરીશું હમણાં. તો આ રીતના છે અમારી ફૂલ માર્કેટ. કોમેન્ટ કરતા રહેજો મિત્રો.
ફરત હતાની આપણે આવી ગયા છે રિટર્ન. તો વિડીયો પૂરો જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરતા રહેજો મિત્રો.